નમસ્કાર મિત્રો, મારી YouTube channel GK and current affairs માં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે આપણે આપણી દીકરી માટે દર મહિને 1000 રૂપિયાનું રોકાણ કરીને તેના લગ્ન સમયે 21 વર્ષે આપણે 6 લાખ રૂપિયા સરકાર દ્વારા આપવામાં આવશે. શું છે આ યોજનાની પૂરી માહિતી લઈએ. વિડીયોની શરૂઆત કરતાં પહેલાં જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો પહેલાં અમારી ચેનલને Subscribe કરી દો તથા બાજુમાં આપેલ બેલ આઇકોનને પ્રેસ કરી દો. મિત્રો, હવે આપણે જોઈએ, આ યોજનાનું નામ છે ssy, એટલે કે sukanya samriddhi yojna. Sukanya samriddhi yojna December 2014માં શરૂ થઈ હતી. આ યોજના હેઠળ તમે તમારી 10 વર્ષની ઉંમરની પુત્રી માટે સુકન્યા એકાઉન્ટ ખોલી શકો છો. sukanya samriddhi yojna એ સરકાર દ્વારા રજૂ કરાયેલ beti bachavo beti padhavo યોજનાનો એક ભાગ છે. હવે આ યોજનામાં તમારે મહિનાના 1000 રૂપિયા જમા કરવાના રહેશે અને તમને મળશે 21 વર્ષે 6,25,000 રૂપિયા સીધા તમારા બેંક ખાતામાં. એટલે કે દર મહિને તમારે તમારી દીકરીના ખાતામાં 1000 રૂપિયાની બચત કરવાની છે અને તમને 21 વર્ષ થશે ત્યારે આ ખાતામાંથી તમને સીધા 6,25,000 રૂપિયા આપવામાં આવશે, જેનાથી તમે તમારા દીકરીના લગ્ન કરી શકશો, એના ઉચ્ચ અભ્યાસ માટે પણ યુઝ કરી શકશો. મિત્રો, હવે આ ખાતું ખોલાવવા માટે જોઈએ કે આ ખાતું કોણ ખોલી શકે છે, તો કે આ ખાતું ફક્ત 10 વર્ષથી ઓછી ઉંમરની છોકરીના નામે ખોલી શકાય છે. એટલે કે તમારા બાળકીના જન્મથી લઈને, દીકરીના જન્મથી લઈને 10 વર્ષની દીકરી થાય ત્યાં સુધીમાં ખાતું ખોલાવવાનું રહેશે. sukanya samriddhi ખાતું ક્યાં ખોલી શકાય છે? તો પોસ્ટ ઓફિસ અથવા અધિકૃત બેન્કો જેવી કે SBI, PNB, ICICI, Bank of Baroda, Axis Bank વગેરે બેંકમાં sukanya samriddhi ખાતું ખોલી શકાય છે. sukanya samriddhi ખાતું ખોલવા માટે કયા દસ્તાવેજો જરૂરી છે? તો વાત કરીએ મિત્રો, આની અંદર sukanya samriddhi એકાઉન્ટ ફોર્મ જે તમને બેંકમાંથી આપવામાં આવશે એ ફોર્મ તમારે ભરવાનું રહેશે. એની સાથે પુત્રીનું જન્મનું પ્રમાણપત્ર, માતા પિતા અથવા વાલીના ઓળખનો પુરાવો કે જેની અંદર તમે PAN card, ration card, driving licence, passport, Aadhaar card આપી શકો છો. પછી માતા પિતા વાલીનો રહેઠાણનો પુરાવો, જેની અંદર PAN card, ration card, Aadhaar card, passport, વીજળી બિલ કે ટેલિફોન બિલમાંથી કોઈ એક પુરાવો આપી શકો છો. મિત્રો, કેટલા sukanya samriddhi ખાતા ખોલી શકો છો? તો મિત્રો, આની અંદર વાત કરીએ તો એક છોકરીના નામ પર ફક્ત એક જ એકાઉન્ટ ખોલી શકાય છે. તમે બે છોકરી માટે ખાતા ખોલી શકો છો. મેક્સિમમ બે દીકરી માટે આપણે આ યોજનાનો લાભ લઈ શકીએ છીએ. કેટલીક પરિસ્થિતિ એવી હોય છે તેમાં તમે 3 sukanya samriddhi ખાતા પણ ખોલી શકો છો. જો તમારી પ્રથમ દીકરી પછી બે જોડિયા દીકરીઓ હોય તો તમે 3 પુત્રીઓ માટે પણ sukanya samriddhi ખાતું ખોલી શકો છો. જો તમારે પહેલી જ વારમાં 3 દીકરીઓ હોય તો પણ તમે 3 પુત્રીઓ માટે ખાતું ખોલી શકો છો.
હવે જોઈએ કે sukanya samriddhi ખાતામાં મહત્તમ અને ન્યૂનતમ ડિપોઝિટ. તો sukanya samriddhi ખાતામાં તમે ઓછામાં ઓછા 250 રૂપિયા જમા કરી શકો છો. નાણાકીય વર્ષમાં મહત્તમ 1.5 લાખ રૂપિયાની રકમ જમા કરી શકો છો. હવે જોઈએ કે sukanya samriddhi yojna ક્યારે પરિપક્વ થાય છે. તો ખાતું ખોલવાની તારીખથી 21 વર્ષ પછી ખાતું પરિપક્વ થાય છે. આનો અર્થ એ છે કે જો તમે 15 ઓગસ્ટ 2019ના રોજ ખાતું ખોલાવ્યું તો 15 ઓગસ્ટ 2040ના રોજ તમારું ખાતું પરિપક્વ થશે. એટલે કે ટોટલ 21 વર્ષે આ ખાતું પરિપક્વ થઈ અને ત્યારે તમને જે રકમ તમારી હોય છે તે તમારા ખાતામાં સીધી તમને મળી જશે. sukanya એકાઉન્ટ બે પરિસ્થિતિઓમાં બંધ કરી શકાય છે. એક, એકાઉન્ટના 21 વર્ષ પૂર્ણ થાય ત્યારે તમારું એકાઉન્ટ બંધ કરવામાં આવશે અને પુત્રીના લગ્ન સમયે અને પુત્રીના જો લગ્ન કરવામાં આવશે ત્યારે એકાઉન્ટ બંધ કરવામાં આવશે. હવે જોઈએ કે sukanya samriddhi યોજનાનો વ્યાજ દર શું છે. તો કે દરેક ક્વાર્ટરમાં નાણાં મંત્રાલય દ્વારા વ્યાજના દરોને જાહેર કરવામાં આવે છે. ફાઇનાન્શિયલ વર્ષ 2018-19ના રોજ sukanya samriddhi યોજનાનો વ્યાજ દર 8.5% છે. આ પ્રમાણે મિત્રો, આપણે વ્યાજ મેળવી શકીએ છીએ. આપણે દીકરીના ખાતામાં દર મહિને જે બચત કરીએ છીએ 1000 રૂપિયાની, એના ઉપર 8.5% વ્યાજ મળશે અને એવી રીતે દર વર્ષે 1000 રૂપિયા જમા કરવાથી આપણે દર મહિને જમા કરવાના રહેશે. એટલે કે ટોટલ 21 વર્ષ સુધી આપણે જમા કરશું, પછી 21 વર્ષે દીકરીના ખાતામાં મળશે 6,25,000 રૂપિયા, જેનો ઉપયોગ આપણે દીકરીના ઉચ્ચ અભ્યાસ માટે પણ કરી શકીએ અને દીકરીના લગ્ન માટે પણ કરી શકીશું. તો મિત્રો, આ હતી સરકારની એક મહત્ત્વપૂર્ણ યોજના sukanya samriddhi yojna. જો તમે પણ આ યોજનાનો લાભ લેવા માગતા હોય તો તમારું નામ, તમારા શહેરનું નામ, ગામનું નામ comment બોક્સમાં લખીને જરૂર બતાવજો. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સગા સંબંધીઓ સાથે આ વિડીયોને શેર કરો કે જેથી કરીને એ પણ એની દીકરી માટે આ યોજનાનો લાભ લઈ શકે. અને અમારી ચેનલને Subscribe કરી દો તથા બાજુમાં આપેલ બેલ આઇકોનને પ્રેસ કરી દો કે જેથી કરીને કોઈ પણ નવી નવી યોજના ભારત સરકારની, ગુજરાત સરકારની આવે તો તેની નોટિફિકેશન તમને મળતી રહે. હવે મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ, જય ભારત.